Okay.
હેલી ક્લબ ઓફ પારડી સહેલી, હું અલ્પા દેસાઈ ટ્રેઝરર. ગામ લોકોને ખૂબ જ આનંદ કરવા માટે શિવકથાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અમને ખાસ વિવેકભાઈ, યોગેશભાઈ વિવેકભાઈ જ્વેલર્સનો ખૂબ જ સપોર્ટ રહ્યો અને આજે કથાનો છઠ્ઠો દિવસ છે અને એમાં શિવ પાર્વતીના વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામ લોકોએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો અને ગામ લોકોએ ખૂબ જ અમને સપોર્ટ કર્યો, એ બદલ હું ખૂબ ખૂબ એમનો ધન્યવાદ માનું છું. તે જયભાઈ જોશી અને ખેરગામવાલા નવ દિવસનું આયોજન કરવામાં આવ્યું છે.
કઈ તારીખ સુધી ચાલશે?
ચાર તારીખ સુધી.
કથાનો સમય?
કથાનો સમય આઠથી અગિયાર, સાડા અગિયાર થઈ જાય. કથાનો સમય રાત્રે આઠથી અગિયાર.
જય રાધા માધવ. આરતી ઉતારું શિવ પુરાણ, શિવ પુરાણ આરતી ઉતારું.
આરતી ઉતારું શિવ પુરાણ.
સહિત પ્રણામી મેં તો આરતી શિવ પુરાણી.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ઉમાપતે
મહાદેવ કી જય.
ભોલે કા ચહેરા
ભક્તોं का तो दिल दीवाना लगता है।
અતઃ સાટિકા રહિતેન પાદ પ્રક્ષાલનમ તિલકમ પૂર્વકેન કન્યાદાન સંકલ્પ યુગ પવિત્રે સ્થો વૈષ્ણવ્યો સવિતુર્વઃ પ્રસવુદ્ગુણામ્યચ્છિદ્રેણ પવિત્રેણ સૂર્યસ્ય રશ્મિભિઃ તસ્ય તે પવિત્રપતે પવિત્રભૂતસ્ય શિવ પાર્વતી વિવાહ પ્રસંગેન અદ્ય દિને શક્તિ ભક્તિમતિ દ્રવ્ય સમય ઉપચારૈઃ અહમ સંપ્રદદે. પાણી નીચે મૂકી જવાનું. શ્રી ઉમાપતિ મહા નમઃ પાર્વતી પતયે હર હર.
દેવ કી જય.
ઊભા થઈ શિવ અને પાર્વતી. ત્યારબાદ જે આ લોકો આવ્યા છે એમની પાસે તિલક કરી સંકલ્પ કરાવી. આપણે બધા જ રૂપિયા કન્યાદાનમાં પ્રાપ્ત થાય છે અને શશીભાઈ સોની એમના તરફથી પણ અગિયારસો રૂપિયા, મંજુલાબેન કે પટેલ એમના તરફથી આ ચાંદીની એક નોટ અહીંયા. ભાઈ, આ બધા પાસે કન્યાદાનનો સંકલ્પ અને પૂજા કરાવ. રૂપાબેન, અમિતાબેન એમના તરફથી પાંચસો ઉપર આવશે. જે વેવાઈ પક્ષે છે ત્યાં શિવ પાર્વતીની આરતીમાં, એ સિવાય આજે કોઈ આગળ નહીં આવશો, આજે જગ્યા પર જ ઉભા રહેશો અને પ્રણામ કરી પછી. કોઈ વ્યક્તિનું સ્વરૂપ નથી હોતું. જે દિવસે આ વિવાહના મંડપમાં આ રીતે શિવ પાર્વતીનું પ્રાદુર્ભાવ થાય ત્યારે સાક્ષાત મહાદેવનો અંશ આ સભામાં અવતર લઈ અને પછી જશું. આજના યજમાનોને વિનંતી, સ્ટેજ ઉપર આવે. કિરણભાઈ અને શશીભાઈ બંને વેવાઈઓ નાસ્તો અર્પણ કરવામાં આવશે, એટલે બધાએ એ લઈને જ જવાનું છે. બધા જગ્યા ઉપર ઊભા થઈ ભાવથી આરતીમાં સહભાગી થશું. અમારે આ કન્યાદાનમાં પ્રાપ્ત થાય છે.
કોસંબાથી જે સૌ ભક્તો ઉપસ્થિત. ઓમ નમઃ
આરતી ઉતારું.
શશીભાઈ, જયશ્રીબેન, શશીભાઈ શેઠ ક્યાં છે? પરિવાર અહીંયા લગ્ન મંડપ પાસે રહેશે, બાકી બધા એ જગ્યા ઉપર બેસી જવાનું. આવો. બાકીના બધા બેસી જાઓ. શુભ મુહૂર્ત. અત્રે જેમણે પણ કન્યાદાન અર્પણ કરવું હોય એ કન્યાદાન અર્પણ કરાવી શકે. રીતેશભાઈ, જેમને મિતુલભાઈ પટેલ અને એમના પરિવાર તરફથી રૂપિયા પચીસો ને એક રૂપિયા કન્યાદાનમાં પ્રાપ્ત થાય છે. જોરદાર તાળીઓથી એમને વધાવીએ. જેમને પણ કન્યાદાન અર્પણ કરવું હોય અહીંયા ભાવ ઓર પ્રેમ સે. શુભ મુહૂર્તમ શુભ લગ્નમ સાવધાન. શ્રીમાદ પંકજ વિષ્ણો વાયુર્મહેન્દ્રો ચંદ્રો ભાપાલ.
દીપાણી ગ્રહ પ્રદ્યુમ્નો કુર્યાત સદા શુભ મુહૂર્તમ સાવધાન, બ્રહ્માણી સાવધાન, ઇન્દ્રેન્દ્રા સાવધાન, અક્ષદામ વધુવરયો સમય વર્તતે સમય સાવધાન, કન્યા પધરાવો સાવધાન, કન્યાદાતા પતિગ્રહ સાવધાન. सब अपने स्थान पर बैठे रहे। पार्वती जी का आगमन हो रहा है। बड़े भाव से बैठे बैठे।
ભોલેનાથ શિવ સમાન કોઈ દાતા નહીં, વિપત વિદારણ લજિયા મારી રાખ્યો શિવજી. શિવ નંદી
નંદી કે યસવાર जहर पिया जीवन दिया कितना
કિતના દાતા તું, આયો શરણ તિહારી શંભુ તાર,
હર ભોલે
આયો શરણ તિહારી શંભુ તાર.
બોલીએ નીલકંઠ મહાદેવ કી, ઉમાપતિ મહાદેવ કી. ઓમ નમઃ પાર્વતી પતયે. અને જ્યાં આ ગરલ પીવાયું ખાલી જન્મ યતોન્વયાદિ તરતા ચાર્થેષ્વભી જ્ઞસ્વરાટ તેને બ્રહ્મ હૃદયાદિ કવયે તે રિમૃદામ યથા. તરફથી પાંચસો એક રૂપિયા કન્યાદાનમાં પ્રાપ્ત થાય છે. જોરદાર તાળીઓથી વધાવીએ. પાંચસો એક રૂપિયા અશોકભાઈ ધરમપુર એમના તરફથી પાંચસો એક રૂપિયા. મનહરભાઈ પારેખ એમના તરફથી પાંચસો એક રૂપિયા. જોરદાર તાળીઓથી દાનદાતાઓને વધાવીએ.
બ્રહ્મા સાવિત્રી સાવધાન, ઇન્દ્ર ઇન્દ્રાણી સાવધાન, ઉમા મહેશ્વર ચિંતનમ સાવધાન, પુષ્પમાલિકામ સાવધાન, પુષ્પમાલિકામ સાવધાન, સાવધાન, આચાર્ય સાવધાન, અંતરપટ સાવધાન, ઉભયો વધુવર્યો સાવધાન, કન્યાદાનદાતા સાવધાન, કન્યાદાનદાતા પતિગ્રહ સાવધાન, અક્ષતા વધુવર્યો સમય વર્તતે સમય સાવધાન.
શેનાઈ કી સદા કહ રહી હૈ ખુશી કી મુબારક ઘડી આ ગઈ હૈ. આ
બધા જ પોતાના સ્થાન ઉપર બેસે, કોઈએ ઊભું થવાનું નથી. ભોલે કા ચહેરા સુહાના તો દિલ દીવાના. આવો, જે કન્યાદાન છે એ શેનાથી થાય છે? દાનથી જ થાય છે. કોઈ પણ ધર્મનું કાર્ય સમજો, જે દિવસે દાન બંધ થઈ જશે, આ કથા છે, તમે દાન આપો છો તો આ બધો ખર્ચ નીકળશે ને? પણ હવે કાન ખોલીને સાંભળો, જે દિવસે દાન આપવાની ઈચ્છા થાય, જે દિવસે જ્યાં પણ, હું ના નથી પાડતો, હું વિરોધ નથી કરતો, મંદિરોમાં, કથામાં, જે દિવસે તમને દાન આપવાની ઈચ્છા થાય, લાખો રૂપિયા લોકો અને હોવું જ જોઈએ, ઇતના હોના હી ચાહીએ. પણ જે દિવસે તમને ઈશ્વરના નામે લાખો રૂપિયા વાપરવાની ઈચ્છા થાય, તે દિવસે એક નજર તમારા કુટુંબમાં કરજો, એક નજર તમારા પરિવારમાં કરજો. અને જે દિવસે તમને તમારા જ પરિવારનો કોઈ દીકરો રૂપિયાના અભાવે ભણતર છોડીને મજબૂરીએ કામે લાગતો દેખાય, તો એ દિવસે એ દીકરાની ફી ભરી દેજો. મહાદેવના મંદિર બનાવ્યા સમાન મહાન કાર્ય છે. તમારા રૂપિયાની જરૂર કથાને નથી, મોજ કરો. તમારા રૂપિયાની જરૂર મંદિરોને નથી. જો તમે સમર્થ હો, આમાં જે મોટા છે એ કાન ખોલીને સાંભળે, ઈશ્વરે જો તમને સમર્થ બનાવ્યા તો તમારી જવાબદારી છે. સાવધાન. તમે કહેવામાં મોટા, તમને તમારા પરિવારના નાના લોકો પર નજર ન જાય. ધિક્કાર તમારી મોટપને, ધિક્કાર તમારી.
સંપત્તિને કહેવાના મોટા પરિવાર में ये ભેદ હો ગયા હે. નાના એની રીતે એ એ બેને મેળ જ ન પડે. નાના લોકો મોટાનું ન સમજી શકે, મોટા નાનાને ન સમજી શકે. જવાબદારી મોટાની છે, ઈશ્વરે જો સમર્થ બનાવ્યા હોય તો. સાહેબ, તમે સંપત્તિવાન, સમર્થ અને સફળ બન્યા તો એની પાછળ કેટલાય હૃદયની પ્રાર્થનાઓએ કામ કર્યું હશે. એ બધું નજર ન પહોંચે. ધિક્કાર છે આવી સંપત્તિને. સાવધાન, મહાદેવનો ભક્ત પરમ કલ્યાણી હોવો જોઈએ. તમારા છોકરાઓ ભૂખ્યા રહે ઈ ચાલે, કોકનું વિચારજો, બદલો ઈ મળશે કે મહાદેવ સામે વાળાને દેતો દેશે, તમારા જીવનમાં કોઈ કમી નહીં રાખે. जिसका न कोई
સંગી સાથી ઈશ્વર હૈ રખવાલા,
જો નિર્ધન હૈ
જો નિર્બલ હૈ વહી પ્રભુ કા પ્યારા.
બે જોડી કપડા ન લેવાય તો ચાલે, કોકની ફી ભરજો, કોઈકના દવાખાનાના ટાણે ઊભા રહેજો, કોઈ ગરીબની દીકરી પરણતી હોય ત્યાં સહકારમાં ઊભા રહેજો. ઇતના જરૂર કરના, ઈશ્વરે સામર્થ્ય આપ્યું હોય તો. નહીતર શબ્દ કઠોર લાગશે, પણ સાચું કહીને જાવ. જો ભેગું કરશો ને તો બીજી ત્રીજી પેઢીએ એકાદો એવો આવશે ને. એટલે તમે જો એમ સમજતા હો, તમને ઈશ્વરે સામર્થ્ય આપ્યું હોય તો જવાબદારી બને છે. સાવધાન. કથામાંથી આટલું યાદ કરીને જાજો, બીજું યાદ રહી ન રહી ચાલશે. ઈશ્વર સમર્થ બનાવે તો તમારી જવાબદારી વધારે છે. તમારા છોકરા જો નિર્વિઘ્ને ભણી ગયા હોય, ધ્યાન આપજો જરા, તમારા છોકરાઓ નાપાસ થયા વગર નિર્વિઘ્ને ભણી ગયા હોય, ભણીને નોકરી અથવા કામ ધંધે ચડી ગયા હોય, તો વિચારો મા બાપનું એક કાર્ય સફળ ને? હા યા ના? જીવન સફળ ને? તો એનો મતલબ તમારો દીકરો ભણી ગણી હોશિયાર થઈ આગળ વધીને કામ ધંધે ચડી ગયો, આમાં કોઈ કે તો કૃપા કરી હશે ને? હે, નહીતર સંભવ છે ને બારમામાં લટકતો રહે હજી. હે, જો મને પછી છે ને હું ભાવનાઓમાં જાઉં પછી, એટલા માટે બે ત્રણ પ્રસંગો એવા છે કે હું ઓછા લઉં.
અત્યારે બારમામાં કોઈ છોકરો નાપાસ થાય અને પછી મનથી હતાશ થઈ જાય, નારાજ થઈ જાય. આપણે પેપરોમાં વાંચીએ કેવી કેવી ઘટનાઓ બને છે, બને છે ને? છોકરાઓ નિરાશ થઈ જાય અને ખોટા પગલા ભરે છે, ભરે છે ને? લાખો છોકરાઓ પરીક્ષાના રિઝલ્ટ પછી ખોટા પગલાઓ ભરે છે. એની જગ્યાએ તમારા સંતાનો પાસે થઈ ગયા, ભણી ગયા અને કામ ધંધે ચડી ગયા, ઓલાની પરમ કૃપા નહીં? અને જો ઈશ્વરે કૃપા કરીને તમારા દીકરાનો હાથ પકડી અને સફળતાના શિખર સુધી પહોંચાડ્યો, તો હવે તમારી જવાબદારી, એકાદા દીકરાનો તમે હાથ પકડો, એને પહોંચાડો આગળ.
રાહ में आए जो दीन दुखी हो,
રાહ મેં આયે જો
दीन दुखी,
સબકો ગલે સે લગાતે ચલો.
प्रेम की गंगा बहाते चलो।
અને તમે દઈ ન શકો તો એક વિનંતી, આવું કોઈ હોય તો મારા સુધી લઈ આવો. અપમાન થયું, પણ કોનું કોનું અપમાન થયું? નારાયણનું અપમાન થયું, માળા નારાયણની હતી. દુર્વાસાને ક્રોધ ભરાયો. આમે દુર્વાસાજીને ક્રોધ એ તો હોય જ, હારે જ હોય. સંસારમાં સૌથી વધારે શાપ દુર્વાસાજીએ આપ્યા છે. એ સમય આ નહોતું, બાકી જો ત્યારે જો આ Guinness Book of World Record હોત તો સૌથી વધારે શાપનો રેકોર્ડ દુર્વાસાજીના નામે જ હોત. આવ્યો નથી કે ગયો નથી. દુર્વાસાજી ઇન્દ્રને શાપ આપે છે કે હે દેવતાઓ, તમને એટલો બધો અહંકાર આવ્યો, જાઓ શ્રીવિહીન થઈ જાઓ. શું શ્રાપ આપ્યો? શ્રીવિહીન થઈ જાઓ. અને જ્યાં શ્રાપ અપાયો, આ શ્રી એક શબ્દ છે, શ્રી, એના અર્થ અનેક છે. શ્રી એટલે યશ, શ્રી એટલે કીર્તિ, શ્રી એટલે પદ, શ્રી એટલે પ્રતિષ્ઠા, શ્રી એટલે બુદ્ધિ, શ્રી એટલે ધન, શ્રી એટલે લાભ, શ્રી એટલે વૈભવ, શ્રી એટલે વિજય. શ્રી શબ્દના અનેક અર્થ છે. એક જ શબ્દના શ્રાપમાં દેવતાઓની પાસે જેટલું હતું બધું હણાઈ ગયું. પદ ગયું, પ્રતિષ્ઠા ગઈ, સત્તા ગઈ, સંપત્તિ ગઈ, યશ, કીર્તિ, વૈભવ, નામના રૂપ સબ વિનાશ હો ગયા. અને પછી આટલું મોટું થઈ ગયું. સજા મળે પછી તો દોડીને ઇન્દ્ર ચરણમાં આવીને મહારાજ માફ કરો. દુર્વાસાજી કે હું શું કામ માફ કરું? કે અપરાધ નારાયણનો કર્યો છે, એની માફી માંગ. અને દોડીને દેવતાઓ નારાયણની પાસે, મહારાજ ભૂલથી ભૂલ થઈ, એમાં અમારું બધું વિનાશ થયું, હવે આપ કૃપા કરો. ત્યારે નારાયણે ઉપાય બતાવ્યો કે જો ગયેલું બધું પાછું જોતું હોય તો સમુદ્ર મંથન કરવું પડે. શું કરવું પડે?
અને સમુદ્રમાંથી બધું પાછું મળે તો આપણી વૈભવ અને કીર્તિ ટકી રહે. દેવતાઓ કહે પણ કરવું કઈ રીતે? બોલે ક્ષીર સમુદ્રની અંદર એક પર્વતને લાવો. કોને લાવશો? કયો પર્વત લીધો? મનરાચલ પર્વતને લાવવામાં આવ્યો. દેવતાઓ કહે એને કઈ આપવું તો પડશે ને. બોલે એને કહી દેજો અર્ધમ અર્ધમ ત્વયા મયા, અડધું તમારું ને અડધું અમારું. દોરડું તો કે વાસુકી નાગ. મહારાજ એને શું આપવાનું? એટલે એને કહી દો અર્ધમ અર્ધમ ત્વયા મયા. પછી દેવતાઓ કે આટલો મોટો પર્વત, આટલું મોટું દોરડું, આ મંથન માટે શક્તિ તો જોઈએ ને. હવે દેવતાઓ પાસે શક્તિ તો વધી નથી શ્રાપના કારણે. મસલ્સ પાવર, મેન પાવર જોઈએ. એટલે નારાયણે કીધું જો જેનામાં શક્તિ વધારે હોય એ લોકોને લઈ આવો. આપણે તે આપણાથી ન ઉચકાતું હોય તો પછી એવાને જ ગોતીએ ને. પણ જોજો શક્તિ કોનામાં વધારે હોય ખબર? હે, શક્તિ કોનામાં વધારે હોય? હા, જેનામાં એક આંટો ઓછો હોય ને એનામાં બળ વધારે હોય. આપ જરા ન્યૂઝમાંથી જો.